જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે શ્રાવણ વદ સાતમ પણ ઉત્સવ મનાવવાનો છે પ્રભુની છઠ્ઠીનો, શ્રી બાલકૃષ્ણ પ્રભુની છઠ્ઠીનો ઉત્સવ છે, તો એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આવતીકાલે શ્રાવણ વદ સાતમ, તો ભાઈ આ છઠ્ઠીનો ઉત્સવ કેમ મનાવવામાં આવે છે? તો પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ રસોવે સહ એવા શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુનું પ્રાગટ્ય અષ્ટમીના દિવસે થયું, એ આપને બધાને ખ્યાલ છે. તો નંદ મહોત્સવ, જેને આપણે મહામહોત્સવ કહેવાય છે, તો એ નંદ મહોત્સવ એવો મનાવ્યો કે એક વર્ષ સુધી એ આનંદ રહ્યો. એ ઉત્સવ એક વર્ષ સુધી એ ઉત્સવ મનાવ્યો. શ્રી યશોદાજી અને નંદરાયજીને ત્યાં પુત્ર રૂપે પ્રભુનું પ્રગટ થવું અને વ્રજવાસીઓ બધા એટલા આનંદ વિભોર અને એવા ભાવુક બન્યા કે એ ઉત્સવ એક વર્ષ સુધી નંદ મહોત્સવ મનાવ્યો. અને જે પ્રભુની પ્રાગટ્ય જે મિતિ હતી એટલે કે શ્રાવણ વદ અષ્ટમી, તો તેમને ખ્યાલ આવ્યો બધાને કે આપણે છઠ્ઠી તો અને મનાવી જ નથી. એક દિવસ પ્રાગટ્ય અને એક દિવસ એટલે કે જન્માષ્ટમીની આગલા દિવસે શ્રાવણ વદ સાતમના દિવસે એક વર્ષ પુરુષ થવાને એક દી બાકી હતો, ત્યાં પ્રભુની છઠ્ઠીનો ઉત્સવ એને મનાવ્યો. તો આ ઉત્સવ પણ આપણે બધા પુષ્ટિ સંપ્રદાયમાં બધા પણ મનાવે છે. એમાં આપણે સાજ જોઈએ તો રૂપેરી તુઈવાળો લાલ રંગનો આવે, વસ્ત્ર લાલ પીળી મગજીદાર તુઈ વગરના આવે, શિંગાર ભાગ ચંદ્રિકાનો હલકો શિંગાર, ઠાડું વસ્ત્ર ન આવે, આભરણ સોનાના આવે. નિત્ય મુજબ પ્રભુ જાગે. આજે મંગલામાં પ્રભુના પીઠિકાના તકિયા ઉપર કેસરી દુપટ્ટો એટલે કે ઉપરણો ધરાવવો. ત્યારબાદ શિંગાર હલકો હળવો કરવો. નખભૂષણ, મુદ્રિકા, અણવટ, વિછિયા ઇત્યાદિ ન ધરે. ચતુર્ભુજ સ્વરૂપને ઉપરના આયુધ અને તેની દાંડી ઉપર કર્ણફૂલ એક એક છોટા ધરવા. હસ્તફૂલની જગ્યાએ છોટા કર્ણફૂલ ધરવા. પગપાન ચરણારવિંદમાં ધરવા.
એક વડા કર્ણફૂલ ઝુમકી સહિત ધરાવવા. મસ્તક પર મયુરપંખની સાદી ચંદ્રિકા પ્રભુ ધરે. રાજભોગમાં પાટિયાની સેવ, પાપડ, ભૂંજેના જે કાંઈ ઇત્યાદિ ઉત્સવની સામગ્રી જે સિદ્ધ કરી હોય એ ધરવામાં આવે છે. શયનમાં છઠ્ઠીનો ઉત્સવ મનાવાય છે. શયનમાં અનસખડીમાં શાક, ભૂંજેના, ફીકી ખાજલી, સૂંઠની બુકની, મગના નંગ, મેંદાપુરી, સુરો, ચૂનની પૂરી, ખાસાપુરી, થપડી, ઉપરેટા અવનવી સામગ્રી પ્રભુને ધરાવી શકાય છે. નિજ મંદિરમાં જન્માષ્ટમીનો લાલ ટાટમબંધી એટલે કે લાલ મલમલના જરદોશીના કામનો સાજ બદલાય છે. શયનમાં આજે પીછોડા રહે. શયનમાં કેસરી મુખવસ્ત્ર, ગાદી તકિયા ઉત્સવના જડાવ આવે, બીડી બેવડી આરોગે. શયનમાં ચોકમાં બિરાજે અને શયન આરતી રૂપાના પાંચ દીવાની થાય, તેમાં મોટું દીવડું તથા છોટા દીવડા ચાર આવે. બાકીનો ક્રમ નિત્ય. આવું આપણે પુષ્ટિમાર્ગીય હવેલી મંદિરોમાં આપણે દર્શન કરતા હોય આ રીતનો ઉત્સવનો ક્રમ છે. વૈષ્ણવની ઘરે બને તેટલો પ્રકાર જેટલો થાય એટલો કરી શકાય. શયન ભોગમાં આવેલો અનસખડીના ભોગમાંથી પ્રસાદી એક છાબ કરી અને કેસર દૂધની લોટી છઠ્ઠીને ભોગ આવે. જે આપણે દર્શન કરતા હોય તો છઠ્ઠીનું જે પાટિયું માંડ્યું હોય, પેન્ટિંગ કર્યું હોય ને, ત્યાં ભોગ આવે. છઠ્ઠીને ભોગ ધરવામાં છઠ્ઠીના પાટિયાની આગળ જમણી બાજુ ચણાની દાળની ઢગલી અને એક ઘીનો દીવો કરીને ભોગ ધરવો. આ રીતનો ક્રમ શ્રાવણ વદ સાતમના દિવસે પ્રભુની છઠ્ઠી મંડાતી હોય એટલે એને છઠ્ઠી ઉત્સવ કહેવાય. તો આ છઠ્ઠી ઉત્સવનો ક્રમ આ રીતના હોય છે. કીર્તન પ્રકારમાં મંગલામાં સોહિલરા નંદ મહરઘર અને નાલ છદનના પદ બોલાય છે. સિંગારમાં લટકત પાય પરી યશોદા, આશાવરીમાં વર્ષગાંઠ ગિરધરલાલ કે સિંગારમાં બોલાય. એટલે આ રીતના જન્માષ્ટમીના પદનો પણ એમાં ક્રમ મળે છે. તો આ રીતે ગોકુલની અંદર પ્રભુના પ્રાગટ્ય ઉત્સવ મનાવવામાં આખું વર્ષ નંદ મહોત્સવ એટલે તો મહામહોત્સવ કહેવાનો. અને એ નંદ મહોત્સવ એક વર્ષ સુધી અને પછી ભાન થયું એટલે વર્ષના પૂર્ણતાના એક દિવસ આડે શ્રાવણ સાતમમાં છઠ્ઠીનો ઉત્સવ મનાવ્યો. તો એમાં ચતુર્ભુજદાસજી કુંભનદાસજીના પુત્ર છે ચતુર્ભુજદાસ, અષ્ટસખાના કીર્તનકાર શ્રી ગુસાઈજીના સેવક. એનું આ પદ આપણને મળે છે કે મહામહોત્સવ શ્રી ગોકુલ ગામ, રાગ બિલાવલમાં છે જન્માષ્ટમીની વધાઈમાં. પ્રેમ મુદિત યુવતી યશ ગાવત, શ્યામ સુંદર કો લે લે નામ.
હવે આ રીતની લીલાની ઝાંખી થાય છે ચતુર્ભુજદાસજીને. જહાં તહાં લીલા અવગાહત ખરીક ખોરી દધિ મંથન ઠામ, કરત કુલાહલ નિસ અરુ બાસર આનંદ મેં બીતત સબ જામ, નંદ ગોપ સુત સબ સુખદાયક મોહન મૂર્ત પૂરન કામ. ચતુર્ભુજ પ્રભુ, પોતે ચતુર્ભુજદાસજી અહીંયા પોતાની છાપ અહીંયા મૂકે છે કે ચતુર્ભુજ પ્રભુ ગિરિધર આનંદ નિધિ સખી સ્વરૂપ શોભા અભિરામ. પ્રભુના લાવણ્યમય મુખારવિંદના અને એ સ્વરૂપના દર્શન કરી અને ચતુર્ભુજદાસ અહીંયા વારી જાય છે કે ખરેખર ધન્ય છે એ વ્રજના લોકો કે જે સારસ્વત કલ્પની અંદર પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુનું પ્રાગટ્ય થયું અને એ પ્રેમી પરમાનંદે અવિરત એ પ્રેમ સુધાનું બધાને પાન કરાવ્યું. તો આપણે પણ બધા વૈષ્ણવો કાલે છઠ્ઠીનો ઉત્સવ આપણા પ્રભુ સન્મુખ જે રીતે બને એ રીતે આપણે મનાવીએ. તો બધા વૈષ્ણવોને છઠ્ઠી ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ. શ્રી ગોવર્ધન નાથ કી જય.